નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું HardikSir અને મધ્યસ્થના આપણે એવા દાખલાઓ લઈને આવી ગયા છે જે ઘણા વિદ્યાર્થીઓને ઘણા અઘરા લાગતા હોય કે ડિફિકલ્ટ લાગતા હોય, બરાબર? આ દાખલાઓ જો બેઝિક વાળા વિદ્યાર્થીઓને પૂછાય, બરાબર, અને અઘરામાં અઘરા દાખલા કે ડિફિકલ્ટમાં ડિફિકલ્ટ દાખલા જો પૂછાય તો આ જ પૂછાઈ શકે, જો પાઠ્ય પુસ્તક માટે પૂછાવાના હોય તો, બરાબર? અને સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે તો આ દાખલા ઘણા ઇમ્પોર્ટન્ટ જ છે. આ બંને દાખલા એવા છે જેની અંદર આપણે ખૂટતી આવૃત્તિઓ આપણે શોધીશું મધ્યસ્થમાંથી. મધ્યસ્થ આપણને આપેલો હશે, પરંતુ જે આવૃત્તિઓ હશે એ ખૂટતી હશે. તો મધ્યસ્થ પરથી આપણે ખૂટતી આવૃત્તિ શોધીશું. મધ્યસ્થ પરથી આપણે ખૂટતી આવૃત્તિ હોય એવા દાખલાઓ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો. ચાલો જોઈએ. સૌથી પહેલા આપણે દાખલો જે લીધો છે એ ઉદાહરણ 8 નો દાખલો છે, પેજ નંબર 171 ઉપર છે, બરાબર? આ દાખલાની અંદર આપણને કહી જ દીધું છે કે મધ્યસ્થ કેટલો છે? 525 છે. મધ્યસ્થ કેટલો છે? 525. કુલ આવૃત્તિ પણ કહી દીધી છે. કુલ આવૃત્તિ છે n બરાબર 100. કુલ આવૃત્તિ n બરાબર એ પણ 100 છે. માહિતી આપી છે એમાં 0 થી 100 એમાં આવૃત્તિ 2 છે, 100 થી 200 5 છે, 200 થી 3 માં આ એક મિસિંગ છે અને આ y વાળું મિસિંગ છે. તો x અને y એ મિસિંગ ફ્રીક્વન્સી છે, ખૂટતી આવૃત્તિઓ છે. તો ખૂટતી આવૃત્તિઓ આપણે શોધવાની છે અને ખૂટતી આવૃત્તિ શોધવા માટે પણ સૌથી પહેલા તો આપણે બનાવવું પડશે કોષ્ટક. શું બનાવવું પડશે? કોષ્ટક. તો ચાલો કોષ્ટક બનાવીએ. કોષ્ટકમાં બે લાઈન તો બે કોલમ જે આપેલી હશે એ જ લખવાની છે. ત્રીજી કોલમ આપણે બનાવીએ સંચય આવૃત્તિમાં. સંચય આવૃત્તિમાં ચાલો બનાવીએ 2, 2 માં 5 એડ કરો, કેટલા આવશે? 7. 7 માં x add કરો તો x થશે નહીં એડ, એટલે આપણે એને લખીશું 7 વત્તા x. ત્યારબાદ 7 માં 12 ઉમેરો, કેટલા થશે? 19 વત્તા x. x બધું આવી રીતે લખ્યા જ કરવું પડશે. ત્યારબાદ 17 એમાં એડ કરો, કેટલા આવશે? 36 વત્તા x. ત્યારબાદ 20 એડ કરો, 56 વત્તા x. ત્યારબાદ 56 વત્તા x વત્તા y. પછી 56 માં 9 એડ કરો, કેટલા થશે? હા, 65. 65 વત્તા x વત્તા y. ત્યારબાદ 7 એડ કરો, 72. 72 વત્તા x વત્તા y. ત્યારબાદ 4 એડ કરો તો 76 વત્તા x વત્તા y. આટલું જ છે કે હજુ છે? તો સંચય આવૃત્તિઓ ટોટલ આવી એ 76 વત્તા x વત્તા y. હવે આપણે શું કરીશું એ જોજો. હવે આપણે મધ્યસ્થ વર્ગ સોરી, તો મધ્યસ્થ વર્ગ આપણે મેળવવાનો છે, પરંતુ મધ્યસ્થ વર્ગ માટે અહીંયા બદલાવ છે. મધ્યસ્થ વર્ગ આપણે અત્યાર સુધી જે રીતે શોધતા હતા એ રીતે શોધવાની કોઈ જરૂર નથી, કારણ કે મધ્યસ્થ તો આપી દીધો છે. તો માત્ર ખાલી એટલું જ જોવાનું છે, મધ્યસ્થ કેટલો આપ્યો છે? 525. તો 525 કયા વર્ગમાં આવે? આમાં 525 કયા વર્ગમાં આવે? ડાયરેક્ટ જ જોઈ લેવાનું છે. 525 ક્યાં આવશે? 500 થી 600. તો આ 525 આમાં આવશે. આ મધ્યસ્થ આપેલો જ છે, તો મધ્યસ્થ વર્ગ કયો હશે? આ જ હશે ને? મધ્યસ્થ વર્ગ કોને કહેશું? જેમાં મધ્યસ્થ આવે, બરાબર? તો મધ્યસ્થ ક્યાં આવશે? 500 થી 600 ની વચ્ચે જ આવશે. ક્યાં આવશે? 500 થી 600 ની વચ્ચે, કારણ કે મધ્યસ્થ તો આપી જ દીધો છે. એટલે બધા દાખલાઓમાં આપણે અત્યાર સુધી શું કરતા હતા? N by 2 ને સમાવતો વર્ગ. તો આમાં n by 2 ને સમાવતો વર્ગ કરવા જવાની કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. વર્ગ આપે, મધ્યસ્થ આપેલો જ હશે, એ મધ્યસ્થ કયા વર્ગની અંદર આવે એ જોઈ લો, પતી ગયું કામ. તો મધ્યસ્થ વર્ગ આવશે એ 500 થી 600 ની વચ્ચે, અધસીમા આવશે 500, કુલ અવલોકનો છે 100. મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ, આગળના વર્ગની સંચય આવૃત્તિ, તો આ મધ્યસ્થ વર્ગ છે એના આગળના વર્ગની સંચય આવૃત્તિ, આને આપણે શું કહેશું? CF. આને આપણે શું કહેશું? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ F. તો આને કહેશું 36 વત્તા X, 36 વત્તા X. 36 વત્તા X ને આપણે અત્યારે કૌંસની અંદર રાખીએ. શામાં રાખવાનું છે? કૌંસની અંદર. આ કૌંસની અંદર કેમ રાખવાનું છે એ પણ હું તમને દાખલાની ગણતરી વખતે સમજાવું. જો કૌંસમાં ન મૂકશો દાખલાની ગણતરી વચ્ચે તો ભૂલ થશે, દાખલાનો જવાબ આવશે નહીં, બરાબર? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી છે? 20. અને વર્ગ લંબાઈ એ છે બધામાં 100 100, 100 100 નો જ છે ને બધા ગેપ. તો વર્ગ લંબાઈ છે H, એ છે 100. હવે આનામાં આ દાખલામાં સૌથી પહેલો સ્ટેપ આપણે શું કરવાનું છે એ અહીંયા છે. જોજો, n બરાબર આપણે લખવાનું n બરાબર સિગ્મા fi, n બરાબર સિગ્મા fi, કારણ કે n અને સિગ્મા fi બંને વસ્તુ શું છે? સેમ જ છે. n એટલે કુલ અવલોકન અને સિગ્મા fi એટલે પણ કુલ મતલબ અવલોકનોનો સરવાળો.
તો બંને વસ્તુ સરખું જ છે. એન કેટલા છે? 100. અને સિગ્મા એફઆઈ, સર આપણે તો શોધ્યું જ નથી ને અહીંયા સિગ્મા એફઆઈ કોષ્ટકમાં શોધ્યું છે? શોધ્યું જ છે ને. કુલ આવૃત્તિ કેટલી આવી? 76. આનું તમે પ્લસ કરો, આ આવૃત્તિનું ટોટલ કરો તો કેટલા આવશે? 76 વત્તા એક્સ વત્તા વાય, એ છે સિગ્મા એફઆઈ, આવૃત્તિનો સરવાળો. તો 76 વત્તા એક્સ વત્તા વાય. હવે આપણે શું કરીશું? આ 76 જમણી બાજુ છે, એને ડાબી બાજુ લાવીને માઇનસ કરીશું. સાઈડ બદલે શું થઈ ગયું? માઇનસ. 76 પ્લસ હતા, ડાબી બાજુ આવ્યા, માઇનસ થઈ ગયા. બરાબર એક્સ અને વાય. એક્સ અને વાય એ બે ખૂટતી આવૃત્તિઓ છે. એક્સ અને વાય શું છે? ખૂટતી આવૃત્તિઓ છે, જે આપણે શોધવાની છે. તો બે ખૂટતી આવૃત્તિઓનો સરવાળો, એક્સ અને વાય નો સરવાળો એ કેટલો થશે? તો 100 માંથી 76 માઇનસ કરો, શું જવાબ આવશે? શું જવાબ આવશે? 24. એટલે બે ખૂટતી આવૃત્તિઓનો સરવાળો કેટલો થશે? 24. આને આપણે સમીકરણ 1 કહીશું, જેનો ઉપયોગ આપણે પછી કરીશું. બરાબર? હવે આપણે જે રીતે આપણે મધ્યસ્થ ગણતા હતા એ રીતે આ મધ્યસ્થમાં બધી માહિતી મૂકીએ એના સૂત્રની અંદર. તો મધ્યસ્થમાં અધસીમા કેટલી છે? અધસીમા 500 ને 500 થી 600 વર્ગ છે એટલા માટે, વત્તા n/2. હવે n/2 માં આપણે n તો આપી જ દીધો છે, n આપી દીધો છે ને, કેટલા છે? 100. તો આપણે શું કરીશું? 100 ભાગ્યા 2 એટલે કેટલા લખીશું? 50. 100 ભાગ્યા 2 એટલે 50, 100 ના અડધા. માઇનસ સીએફ, આપણે શું લખવાનું છે? Minus CF. CF જોજો શું કરાવ્યું છે મેં તમને, બ્રેકેટની અંદર કૌંસની અંદર 36 પ્લસ એક્સ કરાવ્યું છે. શું કરાવ્યું? કૌંસની અંદર. તો કેમ કૌંસની અંદર લખવાનું એ જોજો, 36 પ્લસ એક્સ, આને કૌંસની અંદર જ રાખવાનું. બરાબર? કૌંસની અંદર ન રાખશો તો એના ચિહ્ન બદલાશે નહીં. જ્યારે પણ કૌંસ આપણે છોડીએ કે કૌંસ બાંધીએ ત્યારે એના અંદરના જે સંખ્યા હોય કે જે ચલ હોય એની ચિહ્ન બદલાય, બરાબર, ગુણાકાર થવાથી. એટલે આપણે એ ચિહ્ન બદલવા પડે. જો ચિહ્ન ન બદલશો તો દાખલાનો જવાબ આવશે નહીં. વત્તા આવૃત્તિ, આવૃત્તિ કેટલી છે? 20 છે ને, આવૃત્તિ 20 અને વર્ગ લંબાઈ એ છે 100. હવે અહીંયા જોજો, મધ્યસ્થ પણ આપી દીધો છે, કેટલો?
525 કેટલો આપ્યો છે? 525. તો 525, આ 500 ને ડાબી બાજુ લઈ આવીએ તો એ થઈ જશે, બરાબર ને ડાબી બાજુ લઈ આવ્યા તો એ થઈ ગયા માઇનસ. હવે આપણે અહીંયા શું કરીશું જોજો, 50. હવે આ બ્રેકેટ છોડીએ, જે આ કૌંસ આપણે બાંધેલો છે ને એ કૌંસ છોડીએ તો કૌંસની અંદર 36 એ પ્લસ છે જે આપણે લખતા નથી. કૌંસની અંદર આ પ્લસ છે જે આપણે લખતા નથી, તો પ્લસ છે તો હવે શું થઈ જશે? માઇનસ. અને આ એક્સ એ પણ પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. ભાગ્યા 20 ગુણ્યા 100. આને તમે કટ પણ કરી શકો. કટ કરો તો 20 પંચા 100, એટલે અહીંયા આવે 5. હવે 525 માંથી 500 માઇનસ કરો, શું જવાબ આવશે? 25. બરાબર. 50 માંથી 36 માઇનસ કરો, શું જવાબ આવશે? 14 માઇનસ એક્સ. બરાબર. 14 માઇનસ એક્સ, પણ છેદમાં તો કઈ બચ્યું જ નથી, એટલે આપણે ગુણાકારમાં કરીશું 5. બરાબર. હવે 14 પંચા 70 અને આ એક્સ સાથે ગુણાકાર એ આપણે આગળના સ્ટેપમાં કરીએ. તો બચ્યા કેટલા? 25. બરાબર. 525 માંથી 500 માઇનસ કરેલા તો 25. 14 પંચા કેટલા આવશે? 70. 70 પછી માઇનસ આપણા એક્સ અને 5 નો ગુણાકાર તો માઇનસ 5x, minus 5x. હવે જોજો, આ 25 આ પણ સંખ્યા છે, એને ડાબી બાજુ લાવીએ તો શું થશે? 70 માઇનસ બરાબર માઇનસ માઇનસ 5x. બરાબર. હવે આ 25 માંથી 70 માઇનસ કરો, જવાબ શામાં આવવાનો છે? માઇનસમાં જ આવવાનો છે. બરાબર. તો 25 માંથી 70 માઇનસ કરો, શું જવાબ આવશે? કેટલા આવશે? 45. પણ 45 ને આપણે લખીશું કેવી રીતે? માઇનસમાં. બરાબર. એટલે જો તમે માઇનસમાં નહીં લખશો, ઉપર કૌંસ ન ડ્રો કરશો, તો અહીંયા તમારો જવાબ આવૃત્તિઓ માઇનસમાં આવશે. મારી આવૃત્તિઓનો જવાબ જોજો, અહીંયા માઇનસ આ જમણી બાજુ પણ છે અને ડાબી બાજુ પણ છે, એટલે માઇનસ 45 ના છેદમાં માઇનસ 5 બરાબર આવે કેટલા? એક્સ. એટલે એક્સ ની કિંમત કેટલી આવશે? 5 નવા 45 ને 5 નવામ 45 ને, બરાબર? તો એક્સ ની કિંમત અહીંયા મારા દાખલામાં શું આવી? એક્સ બરાબર 9, એ પ્લસમાં આવી, કારણ કે આ માઇનસ માઇનસ પણ ઉડી જાય. 5 નવામ 45. હવે જો તમે આ બ્રેકેટ ન લીધો હોતે તો તમે શું કરતે? અને પ્લસ ને પ્લસ જ રાખતે એક્સ ને. જ્યારે મેં શું કર્યું છે અહીંયા જોજો, એક્સ ને શું કરી દીધું? માઇનસ, ને જે પ્લસ છે એને શું કરી દીધું? માઇનસ. બરાબર? ઘણા વિદ્યાર્થીઓ અહીંયા જ ભૂલ કરે છે કે કૌંસમાં મૂકતા નથી, એટલે આવા દાખલાઓ એમને અઘરા લાગે છે કે પછી એમાં ભૂલ પડે છે. તો અહીંયા તમારે શું કરવાનું છે? આ બ્રેકેટ લેવાનું છે, બ્રેકેટ છોડો એટલે એની અંદર કૌંસના ચિહ્ન બદલવાના છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા શું કરે? 50 માઇનસ 36 ને વત્તા એક્સ લખીને આવે. વત્તા એક્સ લખીને આવશો તો તમારો જવાબ પેલો માઇનસ 9માં આવશે, ને આવૃત્તિ કદી માઇનસ ના હોય. અત્યાર સુધી તમે કેટલાય કોષ્ટક જોયા હશે, બધા કોષ્ટકમાં તમે જોયું કે આવૃત્તિ પ્લસ જ હોય, આવૃત્તિ માઇનસ હોતી નથી. આવૃત્તિ માઇનસમાં ન આવે, ઋણમાં ન આવે. બરાબર? એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે આપણે દાખલા ગણતી વખતે કે આપણે બ્રેકેટની અંદર જ આ મૂકવાનું છે. જે પણ આપણું સીએફ છે, ખૂટતી આવૃત્તિમાં સીએફ માટે આપણે કોષ્ટકનો સોરી કૌંસનો ઉપયોગ કરવાનો છે. બરાબર? હા, ખૂટતી આવૃત્તિમાં આપણે કૌંસમાં મૂકીને જ પછી કરવાનું છે. કૌંસ છોડો તો ચિહ્ન બદલવાના છે, તો જવાબ આવશે. ચલો, હવે આપણે એક્સ નો જવાબ તો આપણને મળી ગયો, આવૃત્તિઓમાં એક્સ નો જવાબ તો મળી ગયો, પરંતુ વાય નો જવાબ મળ્યો નથી. તો વાય ના જવાબ માટે આપણે સમીકરણ ઉપયોગ કરીશું, જે આપણે એક સમીકરણ અહીંયા ઉપયોગ કર્યું હતું. સમીકરણ એક શું છે? 24 બરાબર એક્સ વત્તા વાય માટે 24 બરાબર એક્સ ની કિંમત અત્યારે જ શોધી 9 બરાબર વત્તા વાય. તો 24 માંથી આ 9 માઇનસ કરું, 9 ડાબી બાજુ આવે તો માઇનસ થઈ જાય, તો મને મળે વાય. 24 માંથી 9 માઇનસ કરું, શું જવાબ આવશે? શું જવાબ આવે? 15. તો વાય ની કિંમત કેટલી આવશે? 15. તો બે ખૂટતી આવૃત્તિઓ એ આ રીતે શોધાશે. બરાબર? ઓકે, નેક્સ્ટ દાખલો ફરીથી જોઈએ, એટલે નેક્સ્ટ દાખલો જોઈશું, ફરીથી નહીં પણ એકવાર જોઈએ નેક્સ્ટ દાખલો. એટલે તમને બે દાખલા આવા આપ્યા છે, કોઈ પણ દાખલો આવો આપ્યો હોય આ જ રીત ફોલો કરશો, દાખલાનો જવાબ આવશે, આવશે અને 100% આવશે.
હવે એના માટે બીજો એક ખૂટતી આવૃત્તિ વાળો જે દાખલો છે એ છે સ્વાધ્યાય 13.3 નો પ્રશ્ન 2, પેજ નંબર 173 ઉપર છે. એમાં પણ માહિતી સાની આપી એ આપણને કીધું નથી, પરંતુ મધ્યસ્થ કહી દીધું છે 28 છે. મધ્યસ્થ કેટલો છે? 28 છે. મધ્યસ્થ 28.5 આપ્યો હોય તો મધ્યસ્થ વર્ગ કયો આવશે? કમેન્ટ કરો. મધ્યસ્થ વર્ગ કયો આવશે? ક્યાં આવશે? 28.5 ક્યાં સમાયેલા હશે? હા, 20 થી 30. અહીંયા જ ખબર પડી ગઈ. એટલે n/2 કરવાની કોઈ જરૂર ખૂટતી આવૃત્તિમાં નથી, બરાબર? ખૂટતી આવૃત્તિમાં મધ્યસ્થ આપ્યો જ હશે, ડાયરેક્ટ જ જોઈ લો વર્ગની અંદર, બરાબર? ચાલો, ખૂટતી આવૃત્તિ આપી છે એને આ રીતે લખવું. આપણે સંચય આવૃત્તિ બનાવીએ. સંચય આવૃત્તિમાં સૌથી પહેલા 5, 5 વત્તા x, 25 વત્તા x, 25 ને 15, 40 વત્તા x, ત્યારબાદ 40 વત્તા x વત્તા y અને 40 ને 5, 45 વત્તા x વત્તા y, બરાબર? સૌથી પહેલો સ્ટેપ આપણે શું કરવાનો છે? આના બાદ આપણે માહિતી લખી લઈએ, ત્યારબાદ મધ્યસ્થ વર્ગ લખીએ. તો મધ્યસ્થ વર્ગ કયો આવશે? 20 થી 30, અધસીમાં આવશે 20. અવલોકનો કુલ જે છે એ કેટલા છે કીધું છે આપણને દાખલાની અંદર? કુલ અવલોકનો, હા, અહીંયા કીધું છે, જોજો કોષ્ટકની અંદર આપણને કીધું છે કુલ કેટલા છે? 60 અવલોકનો છે, બરાબર? એટલે જ્યારે બી બે ખૂટતી આવૃત્તિ હશે ત્યારે આ માહિતી તમને કીધી જશે. કુલ અવલોકનો n બરાબર કેટલા છે? 60. સંચય વર્ગના આગળના વર્ગની આવૃત્તિ, મધ્યસ્થ વર્ગના વર્ગની સંચય વર્ગની આગળની આવૃત્તિ. તો મધ્યસ્થ વર્ગ કયો છે આપણો? 20 થી 30, આ આપણો છે મધ્યસ્થ વર્ગ. એના આગળના વર્ગની આવૃત્તિ 5 વત્તા x, આ આપણી સીએફ છે. આ સીએફ ને જ્યારે બી આપણે ગણતરીમાં લેશું કેવી રીતે લખીશું? કૌંસની અંદર, બ્રેકેટની અંદર. જો કૌંસની અંદર ન લખશો જવાબ આવશે નહીં, ભૂલ થશે, બરાબર? પછી આ છે આપણું એફ, સીએફ છે 5 વત્તા એક્સ અને મધ્યસ્થ વર્ગની આવૃત્તિ છે 20. વર્ગ લંબાઈ કેટલી છે? 20 થી 30 એટલે 10, 10 10 ની, બરાબર? ચલો, માહિતી લખી દીધી. માહિતી પહેલું કામ આપણે એ કરવાનું છે કે સમીકરણ 1 મેળવવાનું, અને સમીકરણ 1 મેળવવા માટે n બરાબર સિગ્મા xi, sigma fi આવૃત્તિને એક્સઆઈ પણ આવે, પણ એ અવર્ગીકૃત માટે આવે. તો સિગ્મા એફઆઈ વળી આપણું આ લખવાનું, જેમાં આપણે બંનેને સરખાવીએ છે કે કુલ આવૃત્તિ અને આવૃત્તિનો સરવાળો બંને વસ્તુ શું છે? સરખું જ છે. કુલ આવૃત્તિ આપણને આપી છે 60. જ્યારે આવૃત્તિનો સરવાળો કરીએ તો આપણને મળે છે અહીંયા 45 વત્તા એક્સ વત્તા વાય. એટલે આનું ટોટલ પણ તમે કરો, સિગ્મા એફઆઈ કરો તો એ આટલું જ આવશે, 45 વત્તા એક્સ વત્તા વાય. એટલે અલગથી આપણે લખતા નથી, આ તમારું ટોટલ એ સિગ્મા એફઆઈ જ છે, સિગ્મા એફઆઈ જ છે, 45 વત્તા એક્સ વત્તા વાય. તો અહીંયા આપણે લખીએ 45 વત્તા એક્સ વત્તા વાય. હવે જોજો, આને તમે આમ પણ લખી શકો, સિગ્મા એફઆઈ આ બાજુ લીધું, સિગ્મા એફઆઈ બરાબર એન આવું લખો તો પણ ચાલશે. સિગ્મા એફઆઈ તમને કેટલું મળેલું છે? 45 વત્તા એક્સ વત્તા વાય. એન કેટલા છે? 60. તો એક્સ વત્તા વાય બરાબર 60. આ પ્લસ 45 છે ને, જમણી બાજુ આવે તો એ માઇનસ 45. તો એક્સ વત્તા વાય બરાબર મળશે કેટલા? 15. એટલે કે બે ખૂટતી આવૃત્તિઓનો સરવાળો કેટલો થશે? 15. બે ખૂટતી આવૃત્તિનો સરવાળો કેટલો થશે? 15. આ સમીકરણ આપણને પાછળથી મદદરૂપ થશે જ્યારે આપણે ગણતરી કરીએ, કારણ કે મળશે આમાંથી તો માત્ર ને માત્ર એક જ ખૂટતી આવૃત્તિ, બીજી ખૂટતી આવૃત્તિ આપણે આ જે સમીકરણ 1 બનાવ્યું એના પરથી શોધીશું. ચાલો, મધ્યસ્થમાં હવે કિંમત મૂકીએ. મધ્યસ્થ કેટલો આપ્યો છે? 28.5. અધસીમા કેટલી છે? 20 વત્તા એન બાય 2, તો 60 ભાગ્યા 2 કેટલા આવે? 30. માઇનસ સીએફ. સીએફ કેવી રીતે લખવાનો છે? કૌંસમાં. સીએફ કેવી રીતે લખવાનો? હા, ખૂટતી આવૃત્તિ માટે સીએફ કૌંસની અંદર જ લખવાનું, જે છે 5 વત્તા એક્સ ભાગ્યા કેટલા કરીશું? 20 ગુણ્યા વર્ગ લંબાઈ કેટલી છે? 10. 10 નો આ 0 ને આ 0 ને કટ કરી નાખીએ અહીંયાથી જ. 28.5 એમાંથી માઇનસ કરીએ કેટલા? 20. આ પ્લસ 20 છે, ડાબી બાજુ આવે તો એ માઇનસ થઈ જાય. ત્યારબાદ હવે જોજો 30, 30 તો લખ્યા મેં. હવે અહીંયા જ ભૂલ કરે વિદ્યાર્થીઓ, આ કૌંસની અંદર જોજો શું લખેલું છે? પ્લસ છે, પ્લસ છે ને, પ્લસ 5 છે, જે આપણે લખતા નથી, તો આપણે એને શું કરવાનું? માઇનસ. હવે આ એક્સ પણ પ્લસ છે, એને પણ આપણે શું કરીશું? માઇનસ. કૌંસ બાંધ્યો, કૌંસ છોડો, કૌંસ છોડો તો ચિહ્ન બદલાય, કૌંસની અંદરના બધા ચિહ્ન બદલાય. ભાગ્યા કરવાનું છે આપણે 2.
આનો આ માઇનસ કરીએ તો શું જવાબ આવશે? 8.5. 8.5 બરાબર 30 માંથી 5 માઇનસ કરીએ તો 25 માઇનસ એક્સ ભાગ્યા કેટલા છે? 2, ભાગ્યા 2. હવે આ 2 ને જો દૂર કરવા હોય તો આ બાજુ આપણે શું કરી દઈએ? ગુણાકાર. તો 8.5 ગુણ્યા 2 બરાબર 25 માઇનસ એક્સ, 25 માઇનસ એક્સ. 8.2, 8 ના ડબલ 16 થાય તો અડધાના ડબલ 1 થાય, તો 16 ને 1 17. શું મળશે? 17. એટલે આપણે અહીંયા લખીશું 17 બરાબર શું છે પછી? 25 માઇનસ એક્સ. 17 બરાબર 25 માઇનસ એક્સ. તો હવે આ એક્સ ને આ બાજુ પણ લઈ શકાય, આને આ બાજુ ડાબી બાજુ લઈ આવીને આને જમણી બાજુ લઈ જઈએ તો એક્સ માઇનસ છે, આ બાજુ આવે તો એ પ્લસ, બરાબર? જ્યારે 25 માંથી આ 17 પ્લસ છે, જમણી બાજુ જાય તો એ થશે માઇનસ. તો એક્સ બરાબર આપણને મળશે 25 માંથી 17 માઇનસ કરો, શું જવાબ આવશે? 8. શું જવાબ આવશે? 8. હવે આ તો એક્સ નો જ જવાબ આવ્યો. વાય નો જવાબ શોધવો હોય તો આપણી પાસે પહેલું જે આપણે સમીકરણ બનાવેલું ને એનો ઉપયોગ કરશું. એક્સ વત્તા વાય બરાબર 15. તો એક્સ વત્તા વાય બરાબર 15, જેમાં એક્સ આપણને મળ્યા 8 વત્તા વાય બરાબર 15. તો વાય બરાબર શું આવશે? 15 માઇનસ 8, પ્લસ 8 છે, જમણી બાજુ જાય તો એ માઇનસ, એટલે વાય બરાબર મળશે 7. તો એક્સ અને વાય આ રીતે મળી શકે, ખૂટતી આવૃત્તિઓ આ રીતે મળી શકે. ઘણા ઇમ્પોર્ટન્ટ દાખલા છે આ સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે અને સાથે સાથે બેઝિકના વિદ્યાર્થીઓ માટે પણ. બેઝિકના વિદ્યાર્થીઓને અઘરામાં અઘરા દાખલા પૂછાશે તો આ જ પૂછાઈ શકે પાઠ્યપુસ્તકના, એનાથી કોઈ વિશેષ દાખલા પૂછાવાની શક્યતા નથી, બરાબર? તો અહીંયા આપણો આ ભાગ 18મો ભાગ કમ્પ્લીટ થયો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું, જેમાં આપણે એક જ દાખલા માટે ત્રણ ત્રણ વસ્તુઓ શોધીશું: મધ્યક, બહુલક અને મધ્યસ્થ. ત્રણે ત્રણ જે અત્યાર સુધી શીખ્યા છે એ ત્રણે ત્રણ એક જ દાખલા માટે શોધીશું અને એનું અર્થઘટન કરવાનો પ્રયત્ન કરીશું, બરાબર? તો ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.